કાકા આવું ખોલવાનું
Hello guys, welcome to my YouTube channel
ખતરનાક.
gujaratifreefire આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે અને આજે અમે રેમ્પેજ યુનાઇટેડ મોડ રમવાના છીએ. ચલો સ્ટાર્ટ કરીએ. અને મારે પાસે મારી સાથે બે પ્લેયર છે, એક રેટો અને એક બીએસ રબારી. તો સ્ટાર્ટ કરીએ.
બે સવારી રેડી કર્યું.
રેડી.
એટલે બસ ચાલુ કર.
સ્ટાર્ટ.
ઇમોટ બતાવો પોતપોતાનું.
ઇમોટ બતાતે જતા રહીએ.
અમારે તો એમાં
નીંદ તો ઇમોટ જતું રહ્યું.
કહું
હા, ખોલજે ભવ્ય.
મારા બુકો મારે, હું ખોપરા મારે.
ગન લઈ લેજો ભવ્ય. બે યાર, બે ગન ક્યાં લેવાની હતી? એ
શું થયું? ભવ્ય તો ગન જ નહીં લીધી.
મેં લઈ લીધી બકા તારી પેલા.
તાર પેલા મેં લીધી તોડવાય મને.
તમે બંધન મારો, હું આપણે આ કરું છું.
સારું, ફટાફટ લઈ લો.
બેસી જા. જો સાનો.
માર જોડે ના, માર બાજુ ના
હા, એ એને જોવા દે, જોવા દે. તું શાંતિથી જો.
ના, માર બાજુ ના. હું તો હું હોમે જાઉં,
ફટાફટ રેમ્પેજ લઈ લો.
તું મારામાં જો જમી.
હોમે આવે તો એવું
એ મારો બંધા ને યાર. એ એવું ના કર જેમુ.
ચકા કે હું હાલ ગેમથી બહાર નીકળી જવાનું કરી દઉં.
બાર બાર સ્કોર બરાબર હોય.
પણ એને જોવા દે ને યાર, તું બી ક્યાં હતા એના જેવો થાય છે.
હું કરી દઉં.
કશું ના કે.
જો ખાલી હું ગાડી ગાડી દો.
બંદા મારો બંદા. બે યાર, તમે બંદા મારતા નથી ને એના લીધે આ પ્રોબ્લેમ થાય છે.
હું નહીં રમતો કોઈ.
બુક બુકને કંઈ ના કરો, બુક મને લેવા દો. બુકને બુક
બુક કોઈને લઈ લીધી લાગે.
હા, ખાલી છોડાવવાની તમારે.
ખતરનાક નહીં.
હા, ખતરનાક રમીએ જેમ હું જલ્દી જોવું હોય તો.
તો ચકા ખતરનાક રમ.
એ મેં લોહી વધાર્યું.
મારે તો ઓળખું જ નહીં.
મારો થયું. હા, એક ઉપર ચડ્યો.
ક્યાં જાય બકા, ક્યાં જાય? ઉપર જ પૂરો કરી દીધો.
મેં મારી દીધો ઉપર જાતે જાતે.
મેં મેં પૂરો કર્યો, તે કર્યો?
હા,
હું એ હતો.
એ બે મેં પૂરો કર્યો યાર.
આપણે ત્રણ મારતા હતા એમના અડ્ડા પર જ જાઉં.
માર જોડે
એ આ બુક લઈને હું મને કવર આપજો.
હા, જાઉં.
હું બુક લઈને જઉં છું અંદર, આપણો સ્કોર વધશે બે એકસો.
હા
આ લોકોનો સ્કોર વધારે. મને કવર કવર આપજો. આની કવર હાલ.
હા હા હું આવું છું.
અહીંયા બંદો આવવા ના જોઈએ. જો આપણો સ્કોર વધે છે.
ચાકા હું એ ચાકા હું એ અંદર બુક લઈ લીધી.
હા, આપણો ફટાફટ સ્કોર વધે છે. તે લીધી ને?
હા, મેં આપણે બંને.
ભવ્ય, તું ક્યાં છે? પેલા માર બાર વાળાને.
મારું જ છું, પણ મારા અરે અમુક બધા એવા હે ને.
ચાકા મને તો ઊંઘાડ્યો કહું ને.
એ હા બચ જો મેં બચાવ્યો, બુક બચાવી ભાઈ, આપણે કવર કરી.
ચાકા હું બીજી બુક,
અલે ચકા કાગળિયો ચકા કાગળિયો.
અંદર આવો લે, જોન જોડે કવર આપો યાર.
ચાકા હું કવર આપું. અહીંયા જો, હું કવર આપું.
હું વાંધો.
એ
આયા બંદા આવવાના જોઈએ હો. એ છસો ને છસો ને બાવન નો સ્કોર થયો જો આપણો સ્કોર જોતા રહો, વાદળી કલરનો ભવ્ય
હા હા
સ્કોર વધી ગયો આપણો.
કોણ તેલ પીવા ગયો તમ તો.
એ મને અડી લે, તમે શું કરો છો યાર?
હું જ મરી ગયો ને
શું હું મરી ગયો?
માર્યો ચાકા હું. એ હું અંદર કરું વધારું, હું અંદર વધારું, ટેન્શન ના લો. હું મેં બુક લીધી.
જીત આપણે જીતવાના, ચિંતા ના કર.
આપણે જ જીતવાના છીએ. આપણે સ્કોર જો ખાલી અને એમનો સ્કોર જો. ચોક્કા હું તો જ ગયો હું ગયો.
ચોથી મારો
આ ડફો યાર કવર કરવાના આવ્યો. આ ભવ્ય છે ને.
યો ચકા કા ધાબા ઉપરથી મારા, મને ખબર પડી હવે.
હા, પણ આપણે જ જીતવાના જ છીએ હવે.
હવે એની વાત.
હા, ગમે તેલું કરવાના, જીતવાના આપણે છીએ. એ ધાબા ઉપર કેવી રીતે સ્કોપ ચાલુ કરો, ગ્રોજા લો, સ્કોપ ખોલો અને એને મારો ઉપર.
મેં વન ટેપ આલ દીધો. ચલ નિકલ નિકલ.
વન ટેપ ગયો, પૂરો થઈ ગયો.
હા, વન ટેપ આલ દીધો બાપ ને.
હા તો હવે બસ.
આઠ આઠ ઊંઘાડી દીધી એકને.
એ બુક એ લોકો જોડે છે શું?
ના, એક કઈ ના.
બુક એ લોકો જોડે નહીં તો
ના
યો ચકા
બુક લેવી પડશે.
ચાકા હું સ્કોર હું યાર મને ઊંઘાડી દીધો યાર, બુક લેતે લેતે તો.
બંધાન મારો આના આના
ચકા યાર, હું નહીં રમાડો ભાઈ તને. ફાયદો ઉઠાવી, કોનો ફાયદો ઉઠાવી મને અને તાર જોડે આવે.
એ મન ચોથી આવી ભાઈ યાર, મને આલી તો એમના સ્કોર વધવા માંડ્યો.
ગમે ત્યાંથી આવી તું.
એ માં કરો લે.
હા જલ્દી ફટાફટ કરો, નહીં તો ગયા આપણે.
યો ચકા કા એક બંદી, એ બંદી હે, બંદી હે, બંદી અંદર હ, બંદી અંદર બેઠી હે.
બંદા મારો તમે નાટક કર્યા વગર. બે યાર મારા ચોંટસ.
ચાકા હું જવું મારવા. અંધી યાર સ્કોર વધારે. મારી મારી વંદીન મારી. હવે સ્કોર વધારું.
આપણે બુક લેવી પડશે ઉપર. હું બુક લઈને પછી જ તું બંદા મારો, હું બુક લઈને ભાગું છું.
ચાકા હું સેફટી કરું.
બસ આપણે આપણે જીતી ગયા બકા, જીતી ગયા આપણે. બંદર માર ખાલી.
એ બ- એક બંદી એવી પોળી થઈ ગઈ ને મેં માર.
એ વિન થવાના છે અંદર, ઝોનમાં આવી જા, જલ્દી જલ્દી ઝોનમાં આવી જા ભવ્ય.
જોનમાં જાઉં.
અલા ઝોનમાં એને હું કહું એટલું કર ને.
જોનમાં નહીં, હું તો ડાયરેક્ટ બહાર એટલે.
જીતી.
અલા જે કહું એ કર ને યાર, આ બોયા થાય આપણે જોડે.
હા, આવું બી બહાર બહાર નીકળી ગયું.
એ હું બીજો નંબર, ચાકા પહેલો નંબર. ચાકા એ ડેમેજ તો મારું વધારે, તમે કેવી રીતનું પહેલા? એટલે
અલ્યા મારા સ્કોર વધારે છે, બુક હું લઈને સ્કોર વધારું.
સ્કોર ઓછું.
અલા સ્કોર મેં મારો વધારે છે.
સ્કોર તમારો.
ઉભા રહો હું.